નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર ગુજરાતના તમામ લોકો માટે આવી ગયા છે. હવે મિત્રો ગુજરાતીઓને 450 રૂપિયામાં સિલિન્ડર આપવાના છે. ગુજરાતીઓના તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. આની સાથે ખેડૂતો માટે આનંદો જ આનંદો. હવે મિત્રો ખેડૂતો માટે બજાર ઊભી કરવામાં આવશે, બજાર ખોલવામાં આવશે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. શું સમાચાર છે જાણીશું. આની સાથે 2024ની બજેટની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની છે. કઈ જાહેરાત થવાની છે આજના સમાચારની અંદર જાણીશું. આની સાથે મિત્રો લગ્નને લઈને, નોંધણીને લઈને મોટા સમાચાર. હવે મિત્રો લગ્નની ઉંમરને લઈને ફરીવાર ફેરફાર કરવામાં આવશે. તમામ સમાચાર જાણીશું. ઉત્તરાયણને લઈને જાહેરનામું, આની સાથે પોલીસ વિરુદ્ધ હવે તમે ફરિયાદ કરી શકશો. ખેડૂતોને ડ્રોન માટે સબસિડીની સહાય વગેરે તમામ બાબતો જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં મિત્રો લોકોની અસમંજસ છે કે 14 તારીખે ઉત્તરાયણ ઉજવવાની કે 15 તારીખે. તો મિત્રો હવે આપણે જણાવી દઈએ કે ઉત્તરાયણ ક્યારે ઉજવવાની છે. તો મિત્રો સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. ત્યારે આ વખતે સૂર્ય 15 જાન્યુઆરીએ વહેલી સવારે 2:54 મિત્રો મકર રાશિમાં પ્રવેશ કરવાનો છે. એટલે મિત્રો મકર સંક્રાંતિનો તહેવાર 15 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. તો મિત્રો 15 જાન્યુઆરી મિત્રો મકર સંક્રાંતિ ઉજવવાની છે. તમામ મિત્રોને નોંધ, પૌરાણિક માન્યતા એવી છે કે આ દિવસે સૂર્ય ભગવાન પોતાના પુત્ર શનિના ઘરે જાય છે અને શાસ્ત્રો અનુસાર આ દિવસે મિત્રો તમે સ્નાન અથવા તો દાન કરવાથી તમને પુણ્ય મળે છે. આ દિવસે ખીચડી બનાવવાનું અને ખાવાનું પણ એક વિશેષ મહત્વ હોય છે. તો તમામ મિત્રોને નોંધ કે 15 જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર મિત્રો મનાવવાનો છે. 15 તારીખે મકર સંક્રાંતિ ઉજવાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઉત્તરાયણને લઈને મિત્રો પવન કેવો રહેવાનો છે એને લઈને મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા ઉત્તરાયણ લઈને આગાહી કરી છે. 14 તારીખથી જ મિત્રો ઉત્તરાયણ લોકો ઉજવવાના છે એ પણ મિત્રો ખાતરી છે અને 15 તારીખે મકર સંક્રાંતિ ઉજવવાની છે. ત્યારે મિત્રો આજથી 4 દિવસમાં માવઠું કે ઝાકળ કોઈ પણ વરસાદ નથી થવાનો એવું પરેશભાઈએ આગાહી કરી દીધી છે. અને મિત્રો ખાસ પતંગ રશિયાઓ માટે પવનને લઈને પણ આગાહી કરી છે કે 13 જાન્યુઆરીની મધ્યરાતથી મિત્રો પવનની ગતિ વધશે, જેથી મિત્રો 14મી જાન્યુઆરીના રોજ પવનની સ્પીડ 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. તો મિત્રો ઉત્તરાયણના દિવસે પવનની ગતિ ખૂબ જ સારી રહેશે, પવન સારો રહેશે એવું પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. તો તમામ મિત્રો માટે પતંગ રશિયા માટે સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો હવે સૌથી મોટા સમાચાર ગુજરાતીઓ માટે આવી ગયા છે.
ગુજરાતની મહિલાઓને પણ મિત્રો 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. જ્યાં મિત્રો રાજસ્થાનની અંદર ભાજપની સરકારે તમામ નાગરિકોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર કર્યો, જેથી મિત્રો હવે ગુજરાતની અંદર પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. 450 રૂપિયામાં ગુજરાતની અંદર પણ ગુજરાતની મહિલા જે ઉજ્જવલા યોજના હેઠળ આવે છે એ તમામ મહિલા અને આની સાથે સાથે બીપીએલ કાર્ડ ધારકોને મિત્રો 450 રૂપિયામાં સિલિન્ડર કરવાના છે. મોટી જાહેરાત કરવામાં આવશે. અત્યારે વિચારણા ચાલી રહી છે, ટૂંક સમયમાં મોટો નિર્ણય કરવામાં આવશે એવી સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. તો ગુજરાતીઓ માટે આ સૌથી મોટા રાહતના સમાચાર આવી ગયા છે. ત્યાર પછી મિત્રો સમાચાર ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર. ખેડૂતો માટે હવે આનંદો જ આનંદો. ગુજરાતના દરેક તાલુકાની અંદર અઠવાડિયામાં 2 વાર પ્રાકૃતિક કૃષિનું બજાર ઊભું કરવામાં આવશે. તમારા તાલુકાની અંદર પણ અઠવાડિયાની અંદર 2 વાર પ્રાકૃતિક કૃષિ બજાર ઊભું કરવામાં આવશે. ત્યારે મિત્રો કયા કયા વારે ઊભું કરશે? તો મિત્રો એક રવિવાર અને ગુરુવાર, આ 2 વારે તમારા તાલુકામાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન બજાર કરશે, જેની અંદર જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે એવા ખેડૂત મિત્રો પોતાની જેટલી પણ મિત્રો ઉત્પાદન છે એ વેચી શકશે. એના માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. તો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો વધુને વધુ આગળ આવે એને લઈને રાજ્ય સરકાર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો 2024ની બજેટની તારીખ મિત્રો જાહેર કરવામાં આવી છે. આવનારી 31 જાન્યુઆરીથી મિત્રો બજેટનું સત્ર શરૂ થઈ જવાનું છે અને 9 ફેબ્રુઆરી સુધી મિત્રો આ બજેટનું સત્ર ચાલવાનું છે. આ બજેટની અંદર આ વખતે મિત્રો મોટી જાહેરાત ખેડૂતો માટે થવાની છે, કારણ કે મિત્રો 2024ની ચૂંટણી નજીક છે, એને લઈને ખેડૂતો માટે એક મોટી જાહેરાત થવાની છે. કઈ જાહેરાત થવાની છે? તો મિત્રો ખેડૂતો માટેની એક સૌથી મોટી યોજના પીએમ કિસાન મિત્રો યોજના, જેની અંદર તમને 22,000 રૂપિયાનો હપ્તો મળે છે, એની અંદર મિત્રો રકમ બમણી કરવાનો પ્રસ્તાવ મિત્રો મૂકવામાં આવશે. તો મોટા સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 6,000નો હપ્તો મળે છે, એને બમણો કરીને કદાચ 12,000 રૂપિયા સુધી થાય એવા સમાચાર મિત્રો મળ્યા છે. તો મિત્રો સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. બજેટની તારીખ જાહેર થઈ ગઈ છે. આ બજેટની અંદર ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની છે. તો તમારા તમામ મિત્રોને અત્યારે સંભળાવી દેજો. ત્યાર પછી મિત્રો લગ્ન નોંધણીની અંદર મિત્રો નિયમમાં ફેરફાર કરવા માટે કુમાર કાનાણીએ મિત્રો મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
કુમાર કાનાણીએ લખ્યું છે કે લગ્ન નોંધણીમાં દીકરીઓને ખોટા છોકરાઓ ભોળવી જાય છે, એની પાસે સહી કરાવી લેવામાં આવે છે, દીકરીઓને સમજ નથી હોતી ને ભાગી જાય છે પોતાના માતા પિતાને જાણ કર્યા વગર, અને મિત્રો ખોટું એની સાથે થાય છે. જેને લઈને હવે મિત્રો લગ્ન નોંધણીની અંદર માતા પિતાની સહી ફરજિયાત હોવાની મિત્રો કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. મિત્રો, દીકરીઓના માતા પિતાની સહી હોય તો જ એના લગ્ન માન્ય ગણવામાં આવે એવા કુમાર કાનાણી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. તો મિત્રો, માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરી છે. દીકરીઓને ભોળવી ન જાય એ માટે મિત્રો આ મોટી માંગ કરવામાં આવી છે. ત્યારે મિત્રો નીચે કોમેન્ટમાં જરૂરથી તમે જણાવજો કે તમારો શું નિર્ણય છે, શું ખરેખર દીકરીઓ માટે માતા પિતાની સહી અનિવાર્ય છે, જરૂરી હોવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ લોકો માટે ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમાં મિત્રો ઉત્તરાયણના તહેવારને લઈને 13 તારીખથી લઈને 31 જાન્યુઆરી સુધી કોઈ પણ વ્યક્તિએ જાહેર માર્ગ ઉપર કોઈ પણ વ્યક્તિને ઈજા ન થાય, ભય ન પહોંચાડે એ રીતના મિત્રો તમારે પતંગ ઉડાવવાની રહેશે. જો મિત્રો જાહેર માર્ગો ઉપર તમે પતંગ પકડશો તો એ પણ માન્ય નથી. જાહેર માર્ગોમાં પતંગ પકડવા ઉપર પ્રતિબંધ છે અને લોકોને ઈજા પહોંચાડે એવી પતંગો ચગાવવા ઉપર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. જો કોઈ મિત્રો આ જાહેરનામાનો ભંગ કરશે તો એના ઉપર ગુનો નોંધી દેવામાં આવશે. તો તમામ લોકો મિત્રો આ જાહેરનામું સાંભળી લેજો. ત્યાર પછીના મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત, ઉત્તરાયણને લઈને મિત્રો કરુણ અભિયાન જાહેર કરવામાં આવ્યું છે. તમારા વિસ્તારમાં પણ મિત્રો કબૂતર કપાઈને પડતા હોય છે, ત્યારે મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ કરુણ અભિયાનને લઈને તમામ લોકોને જોડાવા જણાવ્યું છે. આના માટે મિત્રો ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં વાઇલ્ડ લાઈફ કેર સેન્ટરની મુલાકાતે પણ ગયા હતા. ત્યાં operation theatre, OPD, X-ray room આ તમામ બાબતોનું નિરીક્ષણ કર્યું અને લોકોને સૂચના આપી છે કે જીવો, જીવવા દો અને મિત્રો જીવાડો. તો મિત્રો કરુણ અભિયાનમાં જોડાવા માટે તમારે મિત્રો આ નંબર ઉપર કોલ કરવાનો રહેશે. તમારા વિસ્તારમાં કોઈ પણ પશુ પક્ષી ગંભીર અવસ્થામાં જણાય તો 832000 2000 નંબર ઉપર કોલ કરવાનો રહેશે. અને મિત્રો આગામી 20 જાન્યુઆરી સુધી મિત્રો આ કરુણ અભિયાન ચલાવવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર. હવે મિત્રો તમે પોલીસ વિરુદ્ધ પણ ફરિયાદ કરી શકશો. અત્યાર સુધી પોલીસ વિરુદ્ધ ફરિયાદ નહોતી થતી, પરંતુ ગુજરાતની અંદર આ નવો નિયમ જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે તમે પોલીસ વિરુદ્ધ પણ ફરિયાદ કરી શકશો. જો કોઈ પોલીસ આડોડાઈ કરે છે તો તમે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. અને આ માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો 14449 આ નંબર મિત્રો ડાયલ કરીને તમે પોલીસ વિરુદ્ધની ફરિયાદ કરી શકશો અને 24 કલાકની અંદર પગલાં લેવામાં આવશે. તો મિત્રો, આવનારા 15 દિવસમાં મિત્રો હેલ્પલાઇન નંબર એક્ટિવ થઈ જશે. તમારા માટે મિત્રો આ નંબર શરૂ કરી દેવામાં આવશે. 15 દિવસની અંદર આ નંબર ચાલુ હશે. તો તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર, પોલીસ વિરુદ્ધ પણ હવે મિત્રો તમે ફરિયાદ કરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂત મિત્રો માટે આવ્યા છે. ખેડૂતોને ડ્રોન ખરીદવા માટે 75%ની સહાય રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને દ્વારા સહાય આપવામાં આવશે. જેમાં બંને મળીને ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવા માગે છે તેમના માટે 75%ની સબસિડી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર ખેડૂતો ઉપરાંત જે પણ કૃષિ તાલીમ સંસ્થાઓ હોય, કૃષિ યુનિવર્સિટી હોય, કૃષિ ઉત્પાદક સંસ્થા હોય, એસસી એસટી કેટેગરીના લોકો, મહિલા ખેડૂતો, આ તમામ લોકો આની અંદર લાભ લઈ શકશે. તો તમામ મિત્રો માટે સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે 75%ની સબસિડી ડ્રોન ખરીદવા માટે મિત્રો આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.